સાંસદ ક્રિકેટ ટુર્નામેન્ટ સિઝન ત્રણ કચ્છની સૌથી મોટી open day night cricket tournament jubilee ground Bhuj ખાતે શરૂ થઈ. કચ્છ જિલ્લાના ભુજ ખાતે કચ્છ લોકસભા પરિવાર તથા સમાજ નવનિર્માણ ટ્રસ્ટ દ્વારા સાંસદ ક્રિકેટ ટુર્નામેન્ટ સિઝન ત્રણ કચ્છની સૌથી મોટી open day night cricket tournament તારીખ છ માર્ચ બે હજાર પચીસથી જુબેલી ગ્રાઉન્ડ ભુજ ખાતે શરૂ થયેલ છે, જેમાં કુલ પાંચસો વીસ ટીમોએ ભાગ લીધો છે. આ સાથે તારીખ સોળ માર્ચ બે હજાર પચીસના અગિયારમા દિવસની પ્રથમ ક્રિકેટ મેચ જય માતાજી કિડાણા ઇલેવન અને સોનલ કૃપા આદિપુર વચ્ચે રમાઈ, જેમાં જય માતાજી કિડાણા ઇલેવનની જીત થઈ હતી. બીજી મેચ વાગડ ઇલેવન ધમડકા અને જાબુડી ઇલેવન વચ્ચે રમાઈ, જેમાં વાગડ ઇલેવન ધમડકા ટીમ વિજેતા થઈ હતી. ત્રીજી મેચ સચિયાર ઇલેવન ભવાનીપર અને જયશ્રી મહાકાલ ઇલેવન વચ્ચે રમાઈ હતી, જેમાં જયશ્રી મહાકાલ ગાંધીધામ વિજેતા થઈ હતી. ચોથી મેચ સ્ટાર ઇલેવન ભદ્રેશ્વર ટીમ અને ફરદીન ત્રાયા ઇલેવન હબાઈ વચ્ચે રમાઈ, જેમાં સ્ટાર ઇલેવન ભદ્રેશ્વરના ટીમની જીત થઈ હતી. પાંચમી મેચ નવાબ ઇલેવન ભુજ અને ચાંદ ઇલેવન થરાવડા વચ્ચે રમાઈ હતી, જેમાં નવાબ ઇલેવન ભુજ ટીમ વિજેતા થઈ હતી. છઠ્ઠી મેચ મહાદેવ ઇલેવન કોટડા ચકાર અને આર કે બ્રધર્સ અટલનગર વચ્ચે રમાઈ હતી, જેમાં આર કે બ્રધર્સ અટલનગર ટીમ વિજેતા થઈ હતી. મેચ વ્યવસ્થા કુલદીપસિંહ જાડેજા દ્વારા થઈ હતી. આ મેચ દરમિયાન ખેલાડીઓને પ્રોત્સાહન આપવા પધારેલ મહેમાનોમાં માનનીય કચ્છ વિભાગ સંઘ ચાલકજી શ્રી હિંમતસિંહ વસણ, ચંદનસિંહ રાઠોડ, હિરેનભાઈ વ્યાસ, યોગેશભાઈ યાદવ, શૈલેન્દ્રસિંહ જાડેજા, રતનભાઈ સંઘાર, નીતિનભાઈ દરજી, મુકેશભાઈ રાણવા, વિશાલ ઠક્કર, પ્રફુલસિંહ જાડેજા તેમજ મનીષભાઈ બારોટ, પ્રકાશ મહેશ્વરી, મયુરસિંહ જાડેજા, કમલ ગઢવી તેમજ જયભાઈ દવે, નરેશ ચૌહાણ, વિરમ આહિર, રશ્મિભાઈ ઠક્કર, હેમેન્દ્ર જણસારી, ભીમજીભાઈ જોધાણી તેમજ હિતેશ ગોસ્વામી, રવિભાઈ નામોરી, ચેતન દાફડા, ફાકુરભાઈ, ઇમ્તિયાઝ સોઢા વગેરે હાજર રહ્યા હતા.